જય માતાજી મિત્રો, જો આપણા સહી અત્યારે વાડીએ અને આપણા વાણ વાવી ઉનાળુ બાજરી. ઉનાળુ બાજરી છે ને ખરેખરની થઈ છે અને દાણા મંડાઈ ગયા બે હવા ફૂલી આવી જાય છે અને દાણાની શરૂઆત થઈ જાય છે. અને આ છે થોડીક ડુંગળી, આ આપણે ખાવા હાટું ડુંગળી કરી છે. અને ડુંગળી પડખે પાછા અહીંયા છે ભીંડો, એ થોડોક જ છે, ઘર પૂરતું માન માન રડાઈ જવો, જાજો કાંઈ સોંપ્યો નથી. આ ભીંડો જો સુકાય અત્યારે. આ છે આપણી જાય ને આ છે કૂવો. કૂવામાં દેખાય છે પાણી આવે, પાણી આવે નહીં દેખાતું હોય, બહુ ઊંડું પાણી છે અત્યારે, એટલું ઊંડું કાંઈ પાણી છે નહીં. પછી આપણે આ જાયરું ને બાજરોની રડી જાય છે. અને આ છે આપણે સોલાર, સોલાર સિસ્ટમ આપણે છે, ચાલુ જ છે હો ભાઈ, બંધ નથી. અને આ છે જાય ને આ પાછા આપણે જો બધા પીવાના પાણીના ક્યારબા ભરીને મૂક્યા. હા, બધા છે ને ઝાડવા છે, ફળ બધા આવે એવડા ઝાડવા, દાડે જામફળી ચીકુડી. અને આ છે પાછું ઢોરા હાટું ખડ વાવેલું, આ વાઢવાળું ખડ છે. અને એની પાસે જાહેર આપણે હમણાં જોઈ હતી એવડી ઈ. અને અહીં કણે છે આપણા ઘઉંવાળ હળેલું, ઘઉં આપણે કટરે કાઢ્યા ને પછી થાંભલો મારી અને હળાઈ નાખ્યું, ભાંઠા જેજવા નથી એમના જવા દીધા. અહીં કણે પછી બીજી જાહેર આવી, આ જાહેર રહી ને પછી આપણે પકવવા મૂકીએ. હા જો પાકવાની શરૂઆત થઈ જાય. આપણે ગંજી ખડકવાની છે, નીંદનું ભરોટું બીજી વાડીએ છાણ્યું છે ને અહીં કણે હળવે હળવે નાખવાનું. હેઠે નથી નાખ્યું કારણ કે હેઠે નાખીને પાપડા ધર ચડાવવું પડે, એટલે ઉપરથી પાદરા પૂળા આવવા દઈશું એમાં માથે. ટ્રેક્ટર ભરેલું એમના મૂકી દીધું તેમાં. આપણે લાયા સવારના વારે લાયા હતા પણ પછી કાંઈ નવરા હતી ને પડ્યું છે એમના. જો આ ટ્રેક્ટર હજુ તો એમના ભરેલું છે ને પડખે રાખી અને પછી ઓલામાં ઓલામાં નાખી દેવાની. આ બરોબર આપણે આમ પડખે હાવ લઈ લેવાનું છે જે થોડું. હા આપણે છે ઓટોમેટિક વાણી દતાળ. અને હવે પાછું આપણા ટ્રેક્ટર ખાલી કરી અને મૂકી દીધું.
ટ્રેક્ટરમાં નીણ હતી ને એ બધી નાખી દીધી. પછી આમાં જો આ ગંજીમાં, આ ગંજી કાંઠાળી થતી જાય છે. અહીંયા આમાં એકાદ ભરોટું નાખવું પડશે, એક બે. હળવે હળવે છે ને આપણે ઘાયા ઘાયા નાખવાનું, એક ખામટો કાંઈ મેળ આવે નહીં. હા, એક જો એટલે કાળી બે પણ ઘણા ખૂણા બેઠી છે, પણ દેખાય છે નહીં. સકલી ને કાળદેવ બે છે. સકલી રહે, સકલી કાળદેવ બે છે, બે ના ખૂણા બેઠી. એના માળો કરવાનો પ્લાન કરે છે. હવે કાળદેવ ઈંડા મૂકશે, ગમે ના આવી ગંજી હોય ને ના જ મૂકે જાજો ભાઈ. હા, એના કાળદેવ ખૂણા માથે છે, જવાય છે. હા, આપણે ગંજી એન થઈ જાય છે. હવે આપણે ભરોટામાં પાંચ રીત નાખવી પડશે. હા, આપણું ટ્રેક્ટર ખાલી પડ્યું છે ને અહીં કણે ભાઈ આપણે જાહેર છે ને પકવવા મૂકીને એવડે જાય છે. આ આપણા જાહેરને દાણા સડવાની શરૂઆત થઈ જાય છે. અમુક અમુકના સડી હોતન ગયા છે અને અમુક અમુકના બાકી છે, કારણ કે ભરડો આવી ગયો હતો ને તે વાહામર થઈ જાય, એક હારે કાંઈ સડ્યા નથી. આપણે પાંચ દી મોડું વહેલું આપણે ક્યાં તડામાર છે. આમાં આમાં બે આમાં દાણા સડી ગયા અને આમાં અમુક અમુકમાં જો લીલા રહ્યા ને એ કાસા છે અને આ પાકું છે, એને પડખે લીલું દેખાય એ કાસું પાછું.